આજે પ્રદેશ કોંગ્રેસ સમિતિની સૂચના અનુસાર દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિની જે આ પત્રકાર પરિષદ નીમવામાં આવી, એમાં આવતીકાલે 2 ઓક્ટોબર છે, ગાંધીજીની જન્મજયંતિ. એમાં અમે વડીલોનું સન્માન કરવાના છીએ, શાલ ઓઢાડી અને ગાંધીજીના ફોટાઓનું વિતરણ કરવાના છે. 6/10એ જે અમારા પ્રદેશ પ્રમુખ આદરણીય અમિત ચાવડા સાહેબ આવે છે, તો મોટી અમે યાત્રા કાઢવાના છીએ. એની અંદર બેરોજગારીની વાત છે, ભ્રષ્ટાચારની વાત છે અને વોટ ચોર ગદ્દી છોડનો કાર્યક્રમ છે. એને વિશાળ જનસભા દ્વારા અમે દાહોદમાં પેદલ માર્ચ કરીને ગાંધી ગાર્ડન સુધી પહોંચવાના છે અને આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની વ્યૂહરચના ઘડવાના છે. એની અંદર તમામ મુદ્દાઓ આવરી લેવાના છે. સ્વાસ્થ્યનો મુદ્દો હોય, શિક્ષણનો મુદ્દો હોય, બેરોજગારીનો મુદ્દો હોય, ભ્રષ્ટાચારનો મુદ્દો હોય, આ તમામ મુદ્દા આવરી લઈ અને અમારા કાર્યકરોને સંબોધિત કરવાના છે.